તો જય માતાજી, જય માં મોગલ. તો સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં ને તમારા માટે લઈને આવી ગયા છે એક Overnight Camping challenge video. કેમ કે હું આજે એકલો ઓવરનાઇટ કરવાનો છે. તો અમે આપણે તમે વાહે જોઈ શકો અમારું તંબુ. અમે કે તંબુ પણ મેં આગળ બનાવી લીધું એકલાવે, કેમ કે પછી અમે કે વીડિયો નિરાંતથી આપણે ચાલુ કરીએ. અત્યારે આપણી મેં ટાઈમ પણ નથી અને આપણે અંદર અહીંથી જઈએ પહેલાં તો અંદર જગ્યા કેવી છે તંબુમાં, તો અહીંથી જઈએ આપણે. તો અહીંથી નીકળવા માટે થોડીક આમ હકડાઈ થાય, પણ અંદર જગ્યા મસ્ત છે હુવા માટેની. જો તો આપણે અહીં ઓસીકું બોસીકું પણ મૂકી દીધું. આપણે પનીર પણ આપણે દુકાનેથી લઈ લીધું હતું ચાર. આ પનીર છે અને એનો સામાન છે ને આપણે લોટ પનીરની સાથે આપણે રોટલી ખાવાની છે, એનો સામાન આપણે બેગમાં પડ્યો. કઢાઈ પણ છે, એમાં અમે કે થેલામાં રહેવા દઈએ, પછી અમે કે નિરાયતથી કાઢી લેવું. તો એમાં આપણે પનીરનો સામાન પણ મૂકી દીધો. હવે આપણે બનાવવાની છે રોટલી. હવે સાડા સાત પણ થઈ ગયા અને રોટલી બનાવવાની છે. પછી આપણે પનીરને નિરાયતે વાહેથી ગરમ કરી અને રોટલીની સાથે ગરમા ગરમ આપણે ખાઈ લેવું. તો હવે છે ને હવે બનાવી નાખીએ રોટલી પહેલાં. તો મિત્રો આપણું અંધારું થઈ ગયું ને રોટલી બનાવવાનો સમય થઈ ગયો, કેમ કે હવે ફટાફટ આપણે રોટલી બનાવવી પડશે, બાકી આપણે ખવાશે છે દસ વાગે. તો આપણે મેં લાઇટ પણ એક મોબાઈલની જો આવી રીતે ટેન રાખીને આ લાઇટ રાખી સુલા મેરે ને એક અંદર આપણે માન દીધી. આપણો લોટ બોટ પણ અહીં તૈયાર થઈ ગયો મહરી બહરીને. બહુ હવે આપણે રોટલી હવે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આપણે મોબાઈલને છે ને આ મેં પકડ્યું એ ટેન જ છે, એને પણ આપણે અહીં સાઈડમાં આગળ રાખી દે હું. તો હવે આપણે છે ને ફટાફટ હવે રોટલી બનાવી નાખીએ, બાકી આપણે દસ વાગે નહીં ખાઈ શકીએ. હાલો તો તો મિત્રો આપણે રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું છે. હવે વેલણું આ બધું પડ્યું, હવે લોટ થોડોક પોહવો પડશે. બનાવીએ ધીરે ધીરે, શીખીએ શીખશે તો કામ લાવશે. રાત એક આખી રાત નીકળશે કે નહીં નીકળે, કેમ કે ઓલી બાજુ હાવજુ બહુ જ બોલતા હોય. એવું નહીં કે આ ઇલાકો એવો જ છે, કાંઈ નહીં બોલતા હોય, એક દી નહીં. રોટલી કેમ બની ખાલી? આપણે જિંદગીમાં પહેલી વાર રોટલી બનાવી આવી. હાલો પવિથો બવિથો પડ્યો આપણી મેં થોડો.
મોડું થઈ જવાનું છે ફાઇનલ, કેમ કે એકલો છે એટલે રોટલી બનશે તો વાર લાગે, કેમ કે પકવવી ક્યાંય કરવી, કેમ કે આપણે બાયુની જીમ આપણે એક્સપિરિયન્સ હોય નહીં.
बात तो सही है।
પકવતી જાય ને પાકતી જતી હોય. તો ગયો તો ગયો. આમણે આને અહીં મૂકી દઈએ. આની ફૂલી હો ભાઈ, ધીરે ધીરે ફૂલે પણ. થઈ ગયો. ચાલો, આપણી છે ને રોટલી પાકી ગઈ, નાખી દીધી છે. તો મિત્રો, આપણી રોટલી બોટલી બની ગઈ છે ને આપણે પેલા ઉતાર લઈએ તવી. ઓહ, તવી ગયો. હવે આપણે કરી નાખીએ પનીર ગરમ ફટાફટ. આમાં પેલા નાખી જ દઈએ. કાગળ ને આમાં નાખી દઈએ આપણે. સમસી બમસી ક્યાં પડી? અહીં પડી. જોઈ લો કેમ છે પનીર. હવે આપણે છે ને ઠંડુ પડી ગયું, ગરમ કરી નાખીએ. ઓ તકી ગયો. તો મોં તું ક્યાં? હવે ગરમ થવા દઈએ. ગરમી મસ્ત થાય. તારે બનાવવા તાણે બની ગયું છે. અરે આ તવી પણ આ બાજુ સાઈડમાં પડી. આ તો બનાવવા તાણે બની ગયું છે. થાય પછી ખાઈ લઈ, જમી લઈ, હું ખાઈ લઈ, પછી એકલાને રાઈટ હું કાઢી કે, કેમ કે આ ઇલાકો છે બહુ ડેન્જરમાં ડેન્જર. તો અહીં રોટલી બોટલી થપ્પો પણ અહીં લાગી ગયો છે. આપણું પનીર પણ ગરમ થાય છે.
હાલો જો હવે ધવાડો નીકળી ગયો છે. હવે આપણે પનીરને ઉતારી લઈએ. જો જો જોઈ શકો તમે મિત્રો, આપણું બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે ખાઈ લઈએ. તો આપણે પેલા પનીર લઈ લઈએ, આપણે વાટકામાં કાઢી લઈએ, પછી આપણે ટેસ્ટ કરીએ. ગરમ થઈ ગયું, ફૂલ ગરમ છે, પછી ટેસ્ટ કરીએ કેવું બન્યું પનીર વાળા બનાવ્યું કેવું જોઈએ આપણે. રોટલી પણ મસ્ત બન્યું, જોઈ શકો તમે કેમ છે બાકી. હવે આપણે ટેસ્ટ કરી લઈએ કેવું બન્યું. એક નંબર ટેસ્ટમાં છે, એક નંબર, કઈ ઘટે નહીં. તો કેમ કે આપણે મહેનત છે આપણે રોટલીમાં બનાવી, એટલે આને તો આપણે ફટાફટ ખાવું નહીં, કેમ કે નિરાંતથી જ ખાવું આપણે. કેમ કે રોટલી બનાવવામાં બહુ વાર લાગી ગઈ. અટાણે વાગવામાં નવ વાગી ગયા ને નવ વાગે આપણે ખાઈએ અટાણે પનીર. તો મિત્રો ફાઇનલી આપણે ખાઈ લીધું છે. ને ખાવાની વાત તો પનીરની વાત કરીએ ને તો પનીર આજે બહુ જ પનીર વાળા તીખું બનાવી નાખ્યું હતું. કેમ કે જોઈ શકો તમે ગરમી ગરમી મને કરી દીધો. આપણો આ સામાન છે ને ઠેલો પડ્યો ને જો આ હુવામાં બહુ જ નડે છે ને એને જવા દઈએ પેલા આપણે ખૂણામાં. આવી રીતે ખૂણામાં પંખો બંખો પણ અહીં આપણે રાખી દીધો છે. હવે છે ને આપણો ટાઈમ થઈ ગયો છે ઓવર, વાગી ગયા છે રાતના સાડા દસ ને હવે આપણે હુઈ જઈએ પંખો બંખો ચાલુ કરીને. ક્યાં આપણે સટાઈ બટાઈ, ગરમી બહુ છે, પંખો બંખો સાથે કરી લે. ચાલો હવે આપણે હુઈ જઈએ. હવે મળીએ આપણે અમારી બાય. તો ગુડ મોર્નિંગ મિત્રો, તો આપણો Overnight Camping challenge હતો, એકલા મેં કર્યો, તો એ આપણો આ ચેલેન્જ પૂરો થાય છે. અને સવાર પર થઈ ગયું, સવારના સુરજ દાદા નીકળી ગયા છે. અને આ બાજુથી અવાજ બહુ જ આવતો હતો ભયંકર, અમે તો હુઈ જઈએ નામ લઈને. તો તમારા માટે આવા આવા રિસ્ક લઈને વીડિયો બનાવીએ, તો તમે યાર અમને સપોર્ટ કરો. તો તમે જો આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વીડિયો સાથે. તો જય માતાજી, જય મા મોગલ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.